ગાઉ તો અડધી વેચી નાખી છે, મારી વેચી નાખી, ઓલા મારા બોડીગાર્ડ ને તે વેચી નાખી. હવે આવશે તેને હું જવાબ શું દે? હવે માતાજી જે ધારે એ ખરું. હા, જો આવે જ લાગે, હવે આવે છે, હવે આવવા જો એને.
એટલે બાબા હવે આવો, અહીં આવો, અહીં આવો.
હો.
બેહો તો, બેહો બેહો. આ તમે ગાવું તો વેચી દીધી, તો મારી ગા હતી કાં ગઈ?
હા, એમાં એવું છે, ઓલો આપણે ભાગ નો આપ્યો એમાં બધું બરબાદ થઈ ગયો.
હા હા,
તે પછી ગામ બહુ ભી હતી, એ વેચી દીધી.
તો તમારા પગારનું થઈ ગયું છે ને?
પગાર નો થાય તો તો ગાવા હું લેવું વેચું?
તો ગા વેચી પગારનું તો થઈ ગયું છે ને એમ કહું.
એ બધા પૈસા આવ્યા દેવાય જાય, થોડા ઘણા વધ્યા છે. હવે
હા, તો એનું શું કરવાનું?
હવે કંઈક હું એવો વિચાર કરું છું કે માતાજીના નોરતા બોરતા કંઈક આપણે દાંડિયામાં ને એમાં થોડા ઘણા વાપરી ધર્માદો થાય.
તો મારે દહીં દૂધનું ઘીનું ને એનું કેમ થાય?
હવે એક એક ભગવાન હું જોયે તારે થાય બધું.
હા, તો વાંધો નહીં, હાલો એમ લેવું છે એમ બરોબર.
હા,
આપણે બે હું આમાં આમી મંજીરા વગાડશું દાંડિયા
નહીં, હવે આપણે માણસો બોલાવવા પડશે.
તો આપણે.
પેલા એક કામ કરીએ, આ ઓલા ભાઈને એને આપણે લાભ દઈ, ભાગ્યા જે હતા ને એને બોલાવીએ અને બીજાને હગાવાલાને બોલાવીને માતાજીને ગામના બધા બોલાવીને કરીએ સરો.
હા, પછી છેલ્લે આપણે છેતરી ગયા ને, આપણે એના બંગાળની ખાડી પૂરવા મોકલી દેવાના છે.
હા, મોકલી દેવા છે. પેલા એને આપણે ગરબાને એવું લેવડાવી રાજી ખુશી કરી અને પછી એને છેતરવા. ફોન કરો ઓલાને, બોલાવો. હવે
મારા ફોનમાં રિચાર્જ ક્યાં રહ્યું?
નથી જો પગાર નથી દીધો.
તમે પગાર દીધો? ધીરુભાઈ ના છોકરો ઝાડીઓ પકડાયો કે નહીં?
હા,
એને રિચાર્જ નો ભાવ વધારી દીધો, આપણી પાસે સાંડલાના વસૂલ કરે.
એવું છે.
હા, કરો તમારામાંથી.
મારામાં રૂપિયો બેલેન્સ છે આજનો દી હાલ છે.
હા, તો કરી નાખો, લગાડો.
હાલ્યો, વાત કરો એને. હાલો લગાડો, હાલો વાત કરી લો, વાત કરી લો.
હલો, તમે વાડી આવો તમે. હા, એ ભાભા એમ કે છે કે નોરતા રમવા બોલાવવા છે, તો આવી જાવ તમે.
બધાને બોલાવજો, બધાને
હા, તમારા આડોશી પાડોશી ને હગાવાલાને લેતા આવજો. હા, એ ભાભા કે છે લેતા આવો ને.
રાજી કરી દેવા
હા, રાજી કરી દે તમને એમ કે છે. હા, તો તમે બધું લૂંટી ગયા, તેને ભેહું વેચી દીધી, ગાયું વેચી દીધી, એ કે નોરતા રમાડવા છે. હા, તો આવી જાઓ.
કીધું. હવે તે
હા, કીધું. હા, આવે.
ભવન પવિત્ર થોડી વગર.
આ ગની, આય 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 આય.
અહીંયા જમણો હાથ રાખ, આમ મોઢું ધોઈ નાખ પેલા, પછી ખુશીના હમાસર આપો. મારું નહીં હોય, તારું મોઢું.
આ તો તારે પેલા શોખવત કરાય ને કોનું મોઢું જોવું એમ.
હવે શોખ તું તારું મોઢું ધોઈ નાખ, કાળું ભમર જેવું લાગે, મકોડો મેં પાલ્યો થતો તો મકોડો ન દેખાય એવું તારું મોઢું છે. રાખ લે.
એવું
હા, ધોઈ નાખ.
નાખ તો. બસ.
એ ઓલા જીનતદાસ છે ને,
હા, જો ઓલો આપણો ગળિયો કર્યો ઈ
હા ઈ એને નોરતાનું આયોજન ગોઠવું છે. હમણે બે ત્રણ ભેહું વેચી દીધી, બે ત્રણ ગાવું વેચી દીધી, અને થોડોક ધર્માદો કરવો છે. ને તી કે અહીંયા નોરતા આપણે ઉજવીને દાંડિયા રસ લેતા હોય ને રમતા હોય ને એવું બધું આયોજન કરવું છે, તો તમે બે આવો. તો
ઓલા બંગાળની ખાડીમાં જે મજૂર છે લેતા જવા
પેલા આપણે બેન જવાય, હવે કેમ છે કેમ નહીં પેલા જોવાય એમ.
તો કેવું છે?
અને તું એક બંગાળી રહ્યો હતી, બંગાળી ખાડી જ યાદ કરે.
એ તો ખાનદાની છે આપણી.
ઈ ખાનદાની તું મૂળ બંગાળ નો ને.
હા હા
હવે તૈયાર થવાનું છે, માથું બાથું વળવી નાખ, એન્ટ્રી પાડી દે, અને હું મારા બીજા કપડા હોય ને પહેરી લઉં છું. અને હાલ સાહેબ આપણે હાલ.
હા તો હાલ.
હે ઉપર ડબલું કાકી દઉં. હાલ
આવતા છે આપણે એને કેવરાયું તો છે.
આવો
આ અહીંયા બેઠા છે.
આવો આવો આવો, બેહો.
આવો બેહો બેહો.
શું કામ બોલાવ્યા?
બસ આપણે દાંડિયા રસનું આયોજન કર્યું ને.
એમ
હા, નવરાત્રીમાં રમાડવા છે બધાને.
રમાડવા છે?
હા,
પણ બાબા, આ લોકો તો નવા નવા લુગડા પહેરીને આવ્યા, ત્યાં નો પહેરે તો હું ન પહેર્યા.
હોય ઉભા થા, ઉભા થા, દેખાય દેખાય, ઉભા થા.
સમજો, આપણને લૂંટીને ડિસ્કો કર્યા.
તમને કાંઈ ખબર છે?
હું
આપણી પાસે કાંઈ ખાવા રહેવા દીધું તે આપણી પાસે કાંઈ?
હવે આ બે તૈયાર થઈને આવ્યા, આપણે કેમ તૈયાર થવું?
આપણે ખાવું હતું યાર.
ડોહોય લુખો ને મને લુખો કર્યો.
હવે શું છે
હવે દાંડિયા રસનું આયોજન છે માતાજીને.
માતાજીના શોખમાં
હા, હવે નોરતા આવ્યા ને.
પેલા શીખવા પડે,
હા, તો પેલા શીખી.
તમે શીખવાડો.
હા, તે હાલો દાંડિયા લઈ જાઓ બધા.
હાલો શીખવાડો, હાલો.
હાલો તમને શીખવાડું.
અને આમાં કઈ ભાગ ભાગ ના દેવા ને તમારે,
મારા દાંડિયા ના ના,
નહીં નહીં, આમાં કાંઈ નહીં.
હે?
ના ના,
તો ભલે દાંડિયા લઈ લે ભાઈ તારા.
હાલો, મેં તો જો મારા દાંડિયા લઈ લીધા.
એક એક જ કરતો છું.
હોય આ દાંડિયા રમવા ભેગા થયા પણ ટેપ કે પેટીયું બીજે કઈ છે તો નહીં,
હો, આ તો પ્રેક્ટિસ લેવાની છે ને.
એમ ન મજા આવે. કોક ગાવ તમે ભાઈ.
હાલો હાલો હાલો, હું ગાઉં છું.
હા, તે પ્રેક્ટિસ લેવાની, તમે ગાવાનું શરૂ કરો.
હાલો.
હા હાલો ચાલુ કરો, હાલો.
હાલો હાલો.
એ લુખી નો છે બાપો, લુખી નો છે, ખોટે ખોટો બાવા કરી ગયો રે. લુખી નો છે બાપો, લુખી નો છે.
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં પિયા હાક બાગ.
એ કરે બાવો લુખીના પેટનો, હાલો હવે ગરબા રમીએ.
હા ત્રંડિયા પાંજડા વાળા હાકડેથી વાઘ છૂટી બાંગ બોલી ગામડામાંથી હાક બાકી અને છૂટા સિંહ જમ જડાવ છૂટા બેના ડાણે તૂટા આસમાન કે ના ફૂટા જમી તક જાણા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેરી જગે પાટ વાળા રંગે ગાળા રંગ તારાપુર રોજ ઉડે રવા હેવા દડાના નોર ભાડે ભાડે તાડી બંદૂકડી વગેરે ના તુણ કે કણા જણી કે કણી ઠાની કે પાખરે કાણી જાણી દી જારી તકા ઉઠિયા જોદાર ડણકી સિંધુ વરગ ઠણકી ઉઠિયા રોગ ડણકી મામલા હોરા ઘરે માર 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 માર.
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં પિયા.